નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ ધોરણ આઠ તેના સામાજિક વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર દસ ખનિજ અને ઉર્જા સંસાધન, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ ત્રણથી લઈને દસમા ધોરણ સુધીની જે સ્વ અધ્યયન પોથી આવે છે તેના તમામ ચેપ્ટરના તમામ સોલ્યુશનના વીડિયો આપણી ચેનલમાં મૂકવામાં આવે છે અને તમામ ભાગના સોલ્યુશનના વીડિયો પણ મૂકવામાં આવશે, તો ફટાફટ તમે તેને જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર જે સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે તેને પીડીએફ સોલ્યુશન પણ તમને મળી જવાના છે. એ ક્યાંથી મળશે એ હું તમને આગળ કહીશ. વિદ્યાર્થી મિત્રો, આ બધા સોલ્યુશન છે તે આપણે જે નવનીત કંપનીની નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ. તો તમે જો ધોરણ આઠની સામાજિક વિજ્ઞાન વિષયની નવનીત છે ઘર બેઠા મેળવવા ઈચ્છતા હો તો તેના માટે તમને એ નંબર આપવામાં આવેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. અને આ જે નવનીત છે તે તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પ્રથમ પસંદગી રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આ નવનીતને તમે મેળવી લેજો. માત્ર ધોરણ આઠની સામાજિક વિજ્ઞાનની વિષયની જ નહીં, પરંતુ ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીની બધા જ વિષયની નવનીત છે તેના સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ ધોરણ દસ ખનિજ અને ઉર્જા સંસાધન. અહીં કેટલીક અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે. હવે આપણે શરૂઆત કરીએ આપણા ચેપ્ટરની. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજને લાગુ પડતું નથી? તો જવાબ આવશે ઓપ્શન સી, કે પ્રહાર કરવાથી તૂટતા નથી. અધાતુમય ખનિજ હોય તેને પ્રહાર કરવાથી તે તૂટી જાય છે. બીજું, અશુદ્ધ સ્વરૂપે રહેલ ખનિજ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, પોલાદ. ત્રીજું, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? તો જવાબ આવશે ઓપ્શન એ, જસત. ચોથો સવાલ, બહોળા વ્યાપારિક મહત્વના લીધે ખનિજ તેલને કયું ઉપનામ આપવામાં આવેલું છે? તો જવાબ આપવા આવશે આપણો ઓપ્શન એ, કાળું સોનું. પાંચમો સવાલ, નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ઓસ્ટ્રેલિયા. છઠ્ઠો સવાલ, સી એ એસ ઈનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે Commission for Additional Sources of Energy. સાતમો સવાલ, પેટ્રોલિયમ નિક્ષેપોની સાથે મળીને આવતા પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયા કયા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, કુદરતી વાયુ. આઠમો સવાલ, ગુજરાતનું લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતા છે? તો જવાબ આવશે વિન્ડ ફાર્મ. પછી નવમો સવાલ, કયા ઈંધણથી મોટા પ્રમાણમાં નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બાયોગેસ. દસમો સવાલ, ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, વરાળ.
પછી અગિયારમો સવાલ, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનો અનુમાનિત જથ્થો ધરાવતી જોડ બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે ઓપ્શન બી, કે જેની અંદર આપણને જવાબ આપ્યું છે એની સામે ત્રણ નંબર એટલે કે સુરતમાં તડકેશ્વર, પછી બીની સામે એક નંબર એટલે કે ભરૂચનું રાજપારડી, ત્રીજું ભાવનગરનું ચાર નંબર એટલે કે થોરડી અને ચોથું કચ્છનું પાનધ્રો. ત્યારબાદ બારમો સવાલ, ખનિજ તેલ અને તેના પ્રાપ્તિ સ્થાનોના સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, કૃષ્ણા અને નર્મદા નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલનું ઉત્પાદક ક્ષેત્ર છે. કૃષ્ણા નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ છે પણ નર્મદા નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ નથી, માટે એ વિધાન ખોટું છે. તેરમો સવાલ, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું છે? તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, કે કુદરતી વાયુના તે મુખ્ય ઉત્પાદક દેશો છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો જવાબ આપણો આવશે ઓપ્શન એ, ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં વધારો થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે, તો વિધાન આવશે સાચું. બીજું, તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો ખનિજ વપરાય છે, તો વિધાન આવશે સાચું. ત્રીજું, ચિનાઈ માટીની બનાવટમાં ચૂનાનો પથ્થર વપરાય છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, વાર્નિશ અને છાપકામના ઉદ્યોગમાં ફ્લોસ્પાર અને ખનિજનો ઉપયોગ થાય છે, તો વિધાન આવશે ખોટું. પાંચમું, ગેલ્વેનાઇઝ પતરા ઉપર ઢોળ ચડાવવા મેગ્નીઝનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ખાંડ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગમાં જસતનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ વગેરે ઉદ્યોગમાં બોક્સાઇટનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ આગળ જોઈએ ધોરણ ત્રણથી આઠની જે બે હજાર ચોવીસના અને પચીસના વર્ષની જે સ્વ અધ્યયન પોથી છે તેના તમામ ભાગના તમામ વિષયના સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો અને તેની સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. તેના માટે તમારે નવ્વાણું જીરો ચોરાણું પચાસ અઠ્યાવીસ સોરી નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ આ નંબર પર તમારે કોન્ટેક કરવાનો છે. અથવા તો તમને એક જે એપ્લિકેશનનું નામ આપવામાં આવેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના પરથી પણ તમે તેની પીડીએફ પ્રાપ્ત કરી શકો છો. તો ફટાફટ મેળવી લેજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું કે પૃથ્વીના આંતરિક ક્ષેત્રમાં અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે અયસ્ક. બીજું, ખનિજ રાષ્ટ્રીયને રાષ્ટ્રીય ખાલી જગ્યાની ધોરી નસ છે, તો જવાબ આવશે અર્થતંત્રની.
ત્રીજું, ચૂનાનો પથ્થર ખાલી જગ્યા ખનિજનું ઉદાહરણ છે. તો જવાબ આવશે અધાતુમય ખનિજ. ચોથું, ખનિજ તેલના બહોળા વ્યાપક પરિવર્ વ્યાપારિક મહત્વને લીધે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો જવાબ આવશે કાળું સોનું. પાંચમું, કોલસામાંથી મેળવેલી વીજળીને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે તાપ વિદ્યુત. છઠ્ઠું, ઘરેલું ઉપયોગમાં વપરાતું મુખ્ય બળતણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે એલપીજી. સાતમું, સૂર્યમાંથી મળેલ ઉર્જાને ખાલી જગ્યા ઉર્જા કહે છે. તો જવાબ આવશે સૌર ઉર્જા. આઠમું, પાટણ જિલ્લાના ખાલી જગ્યા ગામે ગુજરાતનો સૌથી મોટો સોલાર પાર્ક બનાવવામાં આવેલો છે. તો જવાબ આવશે ચારણકા. નવમો સવાલ, પહેલાંના સમયથી અનાજ દળવાની ઘંટીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થઈ રહ્યો છે. તો જવાબ આવશે પવનચક્કી. દસમું, પવનચક્કીના સમૂહને ખાલી જગ્યા કહેવાય છે. તો જવાબ આવશે વિન્ડ ફાર્મ. અગિયારમું, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ ખાલી જગ્યામાં છે. તો જવાબ આવશે યુએસએ. બારમું, ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર અ, એક બે વાક્યમાં જવાબ આપો. ખનિજને શાના આધારે ઓળખી શકાય છે? તો જવાબ આવશે ખનિજને સંરચનાના આધારે ઓળખી શકાય છે. ત્યારબાદ બીજો સવાલ, ઉર્જા સંસાધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો જવાબ આવશે કે ઉર્જા સંસાધનને પરંપરાગત અને બિનપરંપરાગત એમ બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. ત્રીજું, કાચા ખનિજમાંથી ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદકો મેળવવામાં આવે છે? તો જવાબ આવશે કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. ચોથું, વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો કયા કયા છે? તો જવાબ આવશે વિશ્વમાં ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા અને ફ્રાન્સ વિશ્વના અગ્રણી કોલસા ઉત્પાદક દેશો છે. પાંચમું, એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા ક્યાં આવેલી છે? તો એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. છઠ્ઠું, ગેડાનું પૂરું નામ જણાવો. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી તેનું પૂરું નામ છે. સાતમો સવાલ, સૌર ઉર્જાના મુખ્ય ઉપયોગો લખો. તો જવાબ આવશે સૌર ઉર્જાનો ઉપયોગ solar water heater, solar cooker, solar dryers તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવામાં થાય છે. આઠમો સવાલ, પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો કયા કયા છે? તો જવાબ આવશે Germany, U S, Denmark, Spain, Bharat વગેરે પવન ઉર્જાને ઉત્પાદન કરનાર અગ્રણીય દેશો છે. નવમો સવાલ, ભારતમાં તું ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો જવાબ આવશે ભારતમાં હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુગાઘાટી ખાતે ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ આવેલા છે. દસમું, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ જણાવો. તો જવાબ આવશે ગુજરાતમાં લસુંદરા, ઉનાઈ, ટુવા, તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે.
અગિયારમો સવાલ, ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? તો જવાબ આવશે ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમય બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. બારમો સવાલ, ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે? તો જવાબ આવશે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ બનાસકાંઠાના દાંતીવાડામાં કાર્યરત છે. તેરમું, મેંગનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? તો મેંગનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવામાં થાય છે. ચૌદમું, રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે રંગીન કાચ બનાવવા માટે તાંબાના ઉપયોગ થાય છે. પંદરમું, ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉદ્યોગમાં થાય છે? તો જવાબ આવશે ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોલા સોડાએશ, સાબુ, કાગળ, રંગ, ખાંડ શુદ્ધિકરણ જેવા ઉપયોગમાં થાય છે. પછી બ સવાલ છે શબ્દ સમજૂતી આપો. એમાં પહેલો સવાલ ખનિજ. પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણના કારણે પરિવર્તન પામી ચોક્કસ રાસાયણિક ઉર્જા બંધારણ ધારણ કરે છે તેવા ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહે છે. બીજું, ભૂતાપીય ઉર્જા. ભૂસંચાલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ પૃથ્વી સપાટી પર આવે છે અને એ વરાળને નિયંત્રણમાં લઈ મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહેવાય છે. ત્યારબાદ ત્રીજું છે ભરતી ઉર્જા. તો ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે અને ભરતી ઉર્જા એ અખૂટ પ્રદૂષણ મુક્ત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, તફાવત આપો સૌર ઉર્જા અને પવન ઉર્જા. તો સૌર ઉર્જામાં આવશે સૌર ઉર્જા સૂર્યમાંથી મેળવવામાં આવે છે અને તેનો ઉપયોગ solar water heater, solar cooker, solar dryer તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે કરવામાં આવે છે. પવન ઉર્જા પવનમાંથી મેળવવામાં આવે છે. તેનો ઉપયોગ પવનચક્કીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થાય છે. ત્યારબાદ બીજું છે કુદરતી વાયુ અને બાયોગેસ. તો કુદરતી વાયુમાં આવશે કુદરતી ગેસ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો વાયુ છે. તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. જ્યારે બાયોગેસ છે તે ખેતરનો નકામો કચરો, છાણ, રસોઈનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના કૂચા વગેરે કોહડાવીને બનાવવામાં આવે છે. તે એક બિન પરંપરાગત ઉર્જાનો સ્ત્રોત છે. ત્યારબાદ ત્રીજું છે પરંપરાગત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. તો પેલું જોઈએ પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતના વપરાશને કાળક્રમે ખૂટી જવાની શક્યતા છે. જ્યારે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં આવશે સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો છે. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અખૂટ છે.
પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. પેલું, ખનિજોનું સંરક્ષણ. કોલસા અને પેટ્રોલિયમ બિનનવીનીકરણીય સંસાધનો છે. ખનિજોના નિર્માણ અને સંચયનમાં હજારો વર્ષો લાગે છે. માનવીય વપરાશના દરની તુલનામાં બિનનવીનીકરણીય સંસાધનોના નિર્માણનો દર ખૂબ જ ધીમો છે. ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે. ધાતુઓનું રિસાયકલિંગ કરીને તેને ફરીથી ઉપયોગમાં લેવી જોઈએ. ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોના વિકલ્પ શોધવા જોઈએ. પર્યાવરણીય પ્રદૂષણ ન ફેલાય તે રીતે ખનિજોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. બીજું છે પવન ઉર્જા. પવન ઉર્જા એ અખૂટ અને પ્રદૂષણ મુક્ત સ્ત્રોત છે. પહેલાંના સમયમાં સમયમાં પવનચક્કી દ્વારા અનાજ દળવાની ઘંટી ચલાવવા થતો હતો. હવે તેની જગ્યાએ જનરેટરને જોડીને વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. આવા પવનચક્કીઓના સમૂહને વિન્ડ ફાર્મ કહેવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારો અને પર્વતો ખીણો જ્યાં વેગીલો અને સતત પવન વહેતો હોય ત્યાં આવા વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે. Germany, U S A, Denmark, Spain, Bharat પવન ઉર્જાના ઉત્પન્ન કરનારા અગ્રગણ્ય દેશો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત, જણાવ્યા પ્રમાણે પ્રવૃત્તિ કરો. પેલું છે, આપેલું ઉદાહરણ પ્રમાણે કોઈ પણ બે ખનિજના ફોટા લગાવી તેના બબ્બે ઉપયોગ લખો. તો અહીં પેલું આપણને આપેલું છે ઉદ્યોગમાં યંત્ર બનાવવા માટે, પેલું આયન આપેલું છે તો ઉદ્યોગમાં યંત્ર બનાવવા માટે અને ખેતીના ઓજાર બનાવવા માટે. બીજું છે આપણે લીધું છે બોક્સાઇટ. તો બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે અને બોક્સાઇટનો ઉપયોગ વિદ્યુતના સાધનો, રંગ, હવાઈ જહાજોના બાંધકામમાં, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટમાં થાય છે. ત્રીજું છે આપણું કોલસો. તો અગ્નિરોધક, સોરી અભ્રક છે, અગ્નિરોધક અને વિદ્યુત અવાહક હોવાથી તેનો ઉપયોગ ઉપયોગના સાધનો બનાવવા માટે થાય છે. રેડિયો, ટેલિફોન, વિમાન, ડાયનેમો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં પણ અભ્રકનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલા ચોરસમાંથી ખનિજોના નામ શોધી તેનું ધાતુમય અને અધાતુમય ખનિજમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો એ સરસ મજાના મેં આપેલા છે ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો શોધીને. ધાતુમય ખનિજમાં આવશે લોખંડ, એલ્યુમિનિયમ અને સોનું. અધાતુમય ખનિજમાં આવશે ચૂનાનો પથ્થર, જીપ્સમ, કોલસો અને અભ્રક. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, ભારતના નકશામાં નીચે આપેલા ખનિજોનું સૌથી વધુ ઉત્પાદન કરતા બે રાજ્ય દર્શાવો. તો બોક્સાઇટમાં આપણે ઓડિશા અને ગુજરાત દર્શાવ્યું છે. ચૂનાના પથ્થરમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, તાંબામાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન, અભ્રકમાં આંધ્રપ્રદેશ અને રાજસ્થાન અને ફ્લોસ્પારમાં રાજસ્થાન અને તેલંગાણા દર્શાવેલું છે. તો એ નકશાની અંદર તમે તેને જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું આ ચેપ્ટરનું સોલ્યુશન. આવા જ એક નવા સોલ્યુશનના વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.